200 રૂપિયા, 200 બોલો. 2, 5, 6, 8, 8, 10, 12, 15, 16, 18, 20, 22, 23, 23 રૂપિયા, 223 બોલો. 223, 24, 25, 26, 29, 29 રૂપિયા 3 વાર 80. 175 રૂપિયા, 75 બોલવું ભાઈ કોઈને. 80, 80, 85, 200, 200 રૂપિયા, 201, 2, 3, 11, 11 રૂપિયા, 211 બોલો. 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 218 બોલો. 218, 19, 20, 21, 22, 22 રૂપિયા, 223, 23 રૂપિયા, 223, 24, 25, 26, 26 રૂપિયા, 28, 28, 29, 30, 31, 31 રૂપિયા 3.
19. સારું છે, એકદમ સુપર છે. સારું છે.
કનુભાઈ માધુભાઈ, હાલો. 228 રૂપિયા, 28 બોલવું ભાઈ. 25 2 કરી નાખું ને 28. 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને. 200, 200, 200 રૂપિયા, 201, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 207, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 14, 14 રૂપિયા, 214, રિયલ.
15 15.
હાલો આગળ. 175, 175, 80, 82, 85, 86, 90, 92, 95, 95 રૂપિયા, 196, 98, 99, 201, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 8, 9, 209, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 15, 3 વાર રિયલ. હાલો આગળ. 175 રૂપિયા, 75 બોલવું ભાઈ બોલ્યા. 175, 76, 76 રૂપિયા, 176, 13 થેલીના 176 બોલો.
આ થેલી કેટલી?
77, 78, 79, 82, 85, 86, 90, 91, 191, 92, 93, 94, 95, 95 રૂપિયા 3 વાર રિયલ. આનાય 95.
હાલો ભાઈ, 35 થેલી.
180 રૂપિયા, 80 બોલવું ભાઈ. 82, 82 રૂપિયા, 182 બોલો. 182, 83, 54, 85, 85, 89, 89 રૂપિયા, 189, 90, 91, 92, 93, 94, 95, 96.
હાલો ભાઈ, કઈ ગયા સબ્જી?
તમને ભાઈ વકલ હાલતા હોય ને ત્યાં ઉભા રહ્યો બધા. 95, 96, 97, 98, 99, 200, 200 રૂપિયા, 1, 1 રૂપિયો, 3 વાર. 174, 174 રૂપિયા, 74 બોલવું ભાઈ પહેલે. 75, 75 રૂપિયા, 175, 76, 78, 80, 82, 85, 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ પહેલે. 1, 1 રૂપિયો થઈ ગયો. 2, 5, 206, 6 રૂપિયા, 207, 7 રૂપિયા, 207, 8, 208, 9, 10, 11, 211, 12, 13, 14, 15, 16, 16.
સારું છે, સારું છે ભાઈ. જાદુભાઈ ઉભે રહો, ઉભે રહો સાહેબ, ઉભે રહો. હાલે બારીયા માઈકો છે, આમ જોતો કરી. આ ગોળાય બોળાય જો આમ. હા.
હા, 17.
સુરેશભાઈ, 10 15 કરું હરાજીમાં શું?
હાલ હું કરો હાલ. હવે જાવું હોય ને તડીકાનું બીજે ઘેરે.
216 રૂપિયા, 17 17 રૂપિયા, 217 ત્રણ વાર.
સારું છે ભાઈ બોન. રૂપિયા હાટો વાટ.
52 55 60 61 62 75 80 82 85 86 90 92 95 99 201 2 3 4 5 5 રૂપિયા 205 બોલો 205 6 6 7 8 7 6 રૂપિયા અહીંયા ચા હાલો ત્રણ વાર કે ભાઈ.
એક મિનિટ, એક મિનિટ, હારું છે ભાઈ, કલેરી ચાલી છાતા ભાઈ.
હાલો આગળ લે.
108 થેલી ભાઈ.
175 રૂપિયા 75 બોલું ભાઈ 76 78 80 82 85 200 200 રૂપિયા 200 ભાઈ કોઈને બોલો.
હાલો હાલો, સુપર માલ છે ભાઈ.
201 2 3 4 5 6 7 8 9 10 11 12 13 12 રૂપિયા 212 ત્રણ વાર રૂપિયા.
હાલો ભાઈ, 17 માં આપ્યું આગળ.
લાલો આગળ લે. હાલે 212 મૂકી દઉં, 212 મૂકી દઉં.
હાલો ભાઈ, કળસાર હો તો.
200 રૂપિયા 200 બોલું ભાઈ. 4 5 6 8 9 10 12 15 16 16 17 18 19 20 21 22 23 23 રૂપિયા 223 24 25 26 28 28 28 29 30 31 32 33 34 35 35 રૂપિયા ત્રણ વાર બારી.
હાલો, ટોપ છે. એક મિનિટ.
હાલો આગળ. 175
હાલો, 30 થેલી.
175 રૂપિયા 75 બોલો. 76 76 78 79 80 82 85 86 89 90 91 92 93 94 95 95 રૂપિયા 96 97 98 99 201 2 3 3 રૂપિયા 203 બોલો.
ઉપર છે, હાલો. ઊભા રહેજો એક. હાલો, સારું છે.
4 5 6 7 8 8 રૂપિયા. 175 200 200 રૂપિયા 200 બોલવું ભાઈ.
હતા હતા. એક
એક એક રૂપિયો 2 5 5 રૂપિયા 6 6 રૂપિયા
5.
હાલો ભાઈ, બોલો. સારું છે.
206 બોલવું ભાઈ. 1 7 8 9 10 11 12 13 13 14 15 16 17 17 રૂપિયા 217 બોલો.
થેલી છે
હે 18 18 રૂપિયા 19 19 રૂપિયા 20 20 રૂપિયા ત્રણ વાર
હાલો ભાઈ, 76 થેલી, 76. હાલો,
76 ના 125 25 રૂપિયા 125 બોલવું ભાઈ બોલ્યા. 126 25 30 32 35 40 42 50 52 54 55 56 57 58 60 61 62 63 63 રૂપિયા 164 65 66 67 68 69 70 172 72 રૂપિયા 72 73 76 74 75 76 77 78 19 78 હાલો આગળ.
ઉભા રહેજો ભાઈ. હાલો, સારું છે. ઉભા રહેજો, સારું છે. જનક જનક જનક, એ ભાઈ, જનક લખજો. ગુરુ જનક માં લેજે. આ રિયલ.
178 રૂપિયા બોલવું ભાઈ બોલ્યા.
હાલો.
178 79, 82, 85, 86, 90, 91, 92, 95, 201, 2, 1 રૂપિયા 2, 2 રૂપિયા 200, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 208.
ઉભા રહેજો.
હાલો, આની આપો ડિમાન્ડ.
હાલો ભાઈ, 117 થેલી ભાઈ.
150.
હાલો ભાઈ, 117 થેલી. હા ભાઈ, 117 થેલી, કોંસળી નો ટોપ માલ છે ભાઈ.
150, 52, 53, 55, 60, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 84, 85, 86, 81, 89, 90, 91, 92, 92 રૂપિયા 192, 93, 94, 95, 96, 97, 98, 99, 199, 200, 12, 12 રૂપિયા 213, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા 218.
કોઈ બોલતું નથી કઈ, જવું છું. ઉભા રહેજો ભાઈ, માલ સારો છે સારું બધું એટલે સારું છે. લે કપૂરભાઈ. એની કરતા વધારે મારા આવી. એક મિનિટ, એક મિનિટ.
ત્રણ વાર શક્તિ ફૂલ. હાલો ભાઈ, આ બધું પેલા રાડી છે. 175, 180, 180 બોલવું ભાઈ કોઈને? 180, 81, 82, 85, 86, 90, 92, 95, 99, 201, 2, 3, 3, 2, 4, 4 રૂપિયા 204 બોલો. 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 211, 12, 13, 14, 15, 16, 17, 217, 3 વાર
હવે ભાઈ 151. હાલો ભાઈ, ભાદરા હાલો ભાઈ.
190, 190 રૂપિયા 90 બોલવું ભાઈ કોઈને? 190, 91 રૂપિયા 191, 93, 94, 95, 96, 98, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 208 બોલો.
હાલો વેલા કાકા. હાલો મેહુલભાઈ, આ ભાદરા છે. હાલો મેહુલભાઈ, ભાદરા છે.
9, 10, 11, 12, 13, 13 રૂપિયા 213 બોલો.
હાલો ભાઈ, હાલો.
શક્તિ. હાલો આગળ. 180 રૂપિયા 80, 85, 86, 90, 92, 201, 2, 3, 4, 5, 6, 8, 8 207 બોલવું ભાઈ કોઈને?
એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો ભાઈ, સારું છે ભાવેશભાઈ.
207, 207 રૂપિયા.